એસીબીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા પંચાયતના વર્કર્સ મેનેજર જંખિત કુમાર મહેન્દ્ર રાવલને ત્રણ હજાર પાંચસો રૂપિયાની લાંચ સ્વીકારતા ઝડપી પાડ્યા છે એક જાગૃત નાગરિકની ફરિયાદને આધારે આ ધરપકડ કરવામાં આવી હતી જેના કારણે સરકારી આવાસ યોજનામાં વધુ ભ્રષ્ટાચાર થતો અટક્યો હતો આ ઘટના ગાંધીનગરના માણસામાં મહારાજા પાન પાલરના બસ સ્ટેન્ડ પાસે બની હતી જ્યાં છટકું ગોઠવવામાં આવ્યું હતું એસીબી અધિકારીઓના જણાવ્યા અનુસાર પિતાને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર મંજૂર કરવામાં આવ્યું હતું જેના બાંધકામ માટે પચાસ હજાર રૂપિયાનો હપ્તો પહેલેથી જ જમા કરાવવામાં આવ્યો હતો જેના માટે રાવલે કથિત રીતે લાંચ માંગી હતી જે ફરિયાદી ચૂકવવા તૈયાર ન હતા આ મામલે ફરિયાદ મળતા જ એસીબીએ તરત જ કાર્યવાહી શરૂ કરી દીધી હતી સ્ટિંગ ઓપરેશન દરમિયાન રાવલે ફરિયાદી સાથે હેતુપૂર્ણ વાતચીત કરી અને લાંચના પૈસા સ્વીકાર્યા અને રાહ જોઈ રહેલી એસીબી ટીમે તેને તાત્કાલિક ત્રણ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા આ મામલે રાવલની અટકાયત કરવામાં આવી છે અને તેની સામે વધુ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો